નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કાસેઝના સેક્ટર 2માં કપડાની ફેક્ટરીમાં ભયંકર આગ લાગી.
કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કાસેઝના સેક્ટર 2માં આવેલી કપડાં બનાવતી ફેક્ટરીમાં અચાનક ભયાનક આગ ફાટી નીકળી હતી. યુનિફોર્મ અને અન્ય કપડાં બનાવતી આ ફેક્ટરીમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસ ધુમાડાના ગોટા જોવા મળ્યા હતા. આગની જાણ થતાં જ કંડલા પોર્ટ ટ્રસ્ટની ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી અને આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ શરૂ કર્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવી શક્યતા જોવાઈ રહી છે. પ્રાથમિક અહેવાલો અનુસાર આગના કારણે ફેક્ટરીમાં મોટું નુકસાન થયું છે. હાલ કોઈ જાનહાનિ થયાની માહિતી પ્રાપ્ત થઈ નથી. કંડલા એપીએસઈઝેડમાં આવેલા અન્ય ઉદ્યોગો અને કર્મચારીઓમાં પણ ઘટનાને લઈને ભયનો માહોલ જોવા મળ્યો હતો. ફાયર વિભાગ આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો કરી રહી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.